હો ઘોર કળિયુગ એના પર ચાય પારસે, વાઘેલા કુળની દેવી વાઘેશ્વરી ના.
આ જુઓ, આર્યન, આ કામ કરાય. આવડ્યું? હા.
નહીં આવડ્યું. કેમ કરાય?
અરે યાર, એમ નહીં. આ જો આર્યન, ઓમો લઈને ઓમોથી બધું ડિલીટ. હા, ડિલીટ થઈ ગયું ને?
હા, બરાબર.
આવડ્યું ને?
આવડ્યું.
બસ તાર. તમે યાર ફોન લાવ્યા પણ આવડી ના તમને.
થોડું થોડું શીખવાડ મન પણ. 10,000
લે મોટિયાળો.
હે?
શું કરો લે આટલા વાગે તમે?
ફોન ફેંક દે.
ટાઈમ કેટલો થયો? તમે ફોન ફેદો હતી?
ટાઈમ વળી 1:30 વાગે.
1:30 વાગ્યા સુધી ફોન ફેદાય? હવે તો ફોન તો બરોબર, પણ પેલા વાઘને જોયું તમે?
ના. હા. વાઘ ચોથી આવ્યો હોય?
લ્યા પણ શ્યામ આટલા ચમકો છો?
વાઘ જંગલમાં છૂટી ગયો. દોડો!
અલ્યા બેહો બેહો બેહો.
વાત છે હું.
ચિયા વાઘની વાત કરો તમે?
જંગલમાં એ આવ્યો રે.
એ વાઘની હું વાત નહીં કરતો.
તો?
આપણો પેલો વાઘ સોમો કી ને એનું નામ વાઘ પાડ્યો હોય.
ઓ હવે પેલો સોમલો.
એ સોમલાની વાત કરું. બેહો બેહો બેહો.
ઉમરાની વાત કામ હું હોય.
અલ્યા તમે આ વાઘનું નામ લીધું તોય આટલા બધા બીઈ ગયા.
મેં કીધું વાઘ હાથો.
હું તમે યાર ક્ષેત્રમાં તો તમે શું એકલા જઈ શકો?
બીક બીક તો લાગે જ ને, ચાનું કેવું.
એટલે મારી વારીમાં અમે હું એકલો જ હતો તો પાવા જો કઈ જઉં હું
અમાર મમ્મી કઈ વાત તો રહેતો હશે અમારું.
ના હોય.
તાણ. બોલો શરત થઈ જઈ?
ચો ચો જઈએ, ચો ચો જઈએ.
તમે કઈ કણ જઉં હું?
તમે પેલું બોરવાળા ખેતરમાં જઈએ કો?
હા, એ જઉં
હા, ના જઈએ કો. હું ભલા માણસ.
જઈ એકું. બોલો શરત.
શરત
હા,
તમે જો તો તમે મને શું આલો?
1000 રૂપિયા.
1000 રૂપિયા?
હા,
ના ના, હું ફેંકો યાર.
આપી દઉં યાર, હું હારી દઉં તો હું આપી દઉં.
હા, જઈએ શકતા હશી?
આ બોલી એટલું જ છે.
ના જઈએ કો ભલા માણસ.
એટલે જઈએ કુ. અલ્યા ભાઈ અમે જો હું તો એકલો ફરતો એકલો પાતો, બરોબર?
હા હા,
અને તમે કયો ને એ જગ્યાએ હું જઈ બતાવું.
તમે બોરવાળી જગ્યાએ જઈ જ ના શકો.
જઈ એકું યાર. અને બોલો જવું તો તમે શું હાલશો?
1000 રૂપિયા રોકડા હાલવા, રોકડા કે
રોકડા? પણ મને યાર ઇન્દમ શું મનાય, શરત પાડવી પડે.
પાળો શરત. અને શરત ઉપર તમે કદી ના જઈએ કહું.
શરત ઉપર જઉં હું તો
ના જઈ કે કદી એ
ના જઈએ કો તાણ.
જઈ બતાવું. લ્યો આવી જાઓ શરત ઉપર.
કોઈ ભાઈ નહીં જઈ ક્યાં શરત પર.
હા, ઉભા રહો, પાડીએ શરત. હેડો.
1000 રૂપિયા શરત પાડી છે ને?
હા, શરત નક્કી થઈ જઈ શરત.
નક્કી થઈ ગઈ?
નક્કી.
શી સાબુથી તમે જાઓ એવું?
સાબુથી તો તમે ગમે તે કયો એ વસ્તુ હું મેલી ના આવું.
પાકું ને?
પાકું.
તો ઉભા રહો, હું એક વસ્તુ લઈને આવું.
એના પર ખબર પડે.
આર્યું ઈકણ બોધી નાખવાનું તમારે તો અમન મનાય.
તમે કયો એ બોધીને આવું. તમે કયો કે છેદડો છેદડો બોધીને આવું, લેબડો કયો લેબડો બોધીને આવું.
એ બોરવાળી જગ્યાએ પેપર ખરી કે નહીં?
હા.
એ પેપર જ બોધીને આપવાનું તમારે.
લાવો.
લો.
અને જો બોધીને આવ્યો તો 1000 રૂપિયા રોકડા લે આવ્યો.
હા હા હા, રોકડા.
સરસ.
જવા દેજો હમણાં.
બિયા હી અરે બીએમ પાહા આવશે.
એ એકી શેરી પટ્યા વાસા આવી.
તાણ એડે છી, પણ અરે આવશી તો ખરા હો પાહા. જોઈ ના અરે હા, જઈને આવી ના બોધીન.
નહીં જઈ કે કદી ના જઈ કઈ.
અડદમાં પાહા વળશી નહીં.
પાછા વર્ષી આમ પાછા પગે સીવાના.
હા, જોઈએ.
ઓહો હો, આ મોટિયા મને શું સમજતા હશે? આ લુગડું બોધું એમાં હું હાલ બોધી બતાવું ને હાલ 1000 રૂપિયા દી દીધો. લ્યો, આ છોકરો, આજકાલનો છોકરો આ રાજભાન બીવરાવ આવી. આ રાજભા કદી એના બીવાય લ્યા. આ તો પેપેરી આ ગાભું બોધી બતાવું. હાલ બોધીને આવું, 1000 રૂપિયા લઈને આવું.
બીએમ પાહા જાય છે કે
તો આ આપણે શરત જીતી જાઉં.
એટલે આ મોટિયાળો પેલા રાજભાન જોયા હતા.
રાજભાન બેહો બેહો હતા.
બે બે બે
કેમ પણ ચો જય રાજભા.
રાજભાન તો શરત ઉપર મોકલ્યા છે.
એટલે આ હું વાત કરો ભલા નહીં.
અમારે પહાડ જ આવ્યા હતા.
અત્યારે ટાઈમ કેટલો છે? તમે શરત પણ એટલે 1:30 વાગે કોઈ માણસ મેકલાય, કોઈક મરી જાય નહીં.
1:30 વાગ્યા.
પેલો હમણાં શરત પર ગયો, મરી ગયો.
કોણ
પેલા ભાઈ બે પેલા ગામમાં. આ તમે હોન રાજભાઈ શરત પર નીકળ્યા. હેડો ભાઈ હેડો. હેડો હારી.
પણ એ અટકીને અમારે કેમ કે તમે મેકલો જવું કી
એ કોઈ હું ના બી એવું.
એટલે એ તો કી બોલવામાં ભૂલી ગયા છે ને કે તમે અત્યારે કોઈ માણસના નામ મેલાય.
કે શરત પાડો 1000 રૂપિયાની કી.
એટલે આ તમે મોટિયારો મોટિયારા જેવી વાત કરી યાર. 1000 રૂપિયા એવો ના લો
હેજુ લે, કોઈ ખાના ના થઈ જાય, આપણા ઉપર આવશે પછી બધું.
આવી શરતમાં.
હા તા
હવે આપણે શું કરશું?
આપણે જવું પડશે.
આપણે શરત ઉપર મળતે આપણા ઉપર બધું આવશે.
વાત સાચી છે.
આપણું પેપરનું પત્તું
એ તો રેડ પેપર આવે તો ભૂત રેડ.
એ તો રેસ્ટ છે ને તાન.
એટલે આપણે એને લઈ આવીએ પાછા જઈએ.
હોવ હોવ, તારે જલ્દી હેડો.
હડો હડો જલ્દી.
લ્યો, રાજભાન બીવરાયા. રાજભા કદી ના બીવાય.
આકડીઓ લે છે ને આવે છે. હા, તો હું હવે બધા કે આકડિયા ભૂત. અલે આકડિયા ભૂત ના હોય હોતો હજી. આવા આકડિયા તો હું ફોંક માર્યો હોય. અને પેલા વળી જોરું બાકી પંતું લાવજો, એટલે પત્તું લઈ બતાવું. રાજભા એટલે રાજભા ના બીવાય કદી.
એટલે રાજભાઈ મોટિયારો આટલા આગળ જો ગયા.
હવે અમને ખબર.
એટલે આ મોટિયારો તમે મેકલ્યા શરત ઉપર, હવે એકલા.
હવે જોરુબા, બોરવાળું હીટર આજે જ ને પેલી રહી એ જ પેપર ને
આ રી એ જ એ રી તે ફેર
ચમ દેખાતા તમને નહીં તાન?
એટલે આયા જ છે.
લે ભાઈ મોટિયારો ઉતાળા હેડો થોડા, તો
હેડો હેડો.
મને બીક લાગે છે યાર,
રાના થઈ જશે ને તો આપણે શું જવાબ આલશું? એટલે હું શું લે મોટિયારો હેડો લે, મોટિયારો હેડો લે, હું બીયો હું શું હેડો.
મને બીક લાગે હે.
પેલા રાજભાઈ એકલા ગયા તો આપણા શરત પર તમે મેકલ્યા હતી.
આ આયું પેસે વાળું હિતર.
લે મોટિયારો, લે હેડો લે મોટિયારો, આ મોટિયારો લે જમ લે મોટિયારો, મોટિયારો ઉભા રહો લે, ઉભા રહો.
શું થયું?
એ મોટિયારો, લે મોટિયારો ઉભા કરો, હું છે લે? લે મોટિયારો, લે મોટિયારો ઉભા રહો, લે મોટિયારો, લે મોટિયારો ઉભા રહો લે. હું થયું લે, હું થયું, હું થયું તું? એટલે ચમ ચમ ગભરાઈ ગયા તમે? હા
પેલા કોક પડ્યું તું તેને
ચોકા અલ્યા કશું નહીં, તમે હેડો, હું નક્કી કશું નહીં, તમે બિયા આગળ હેડો, ગભરાવો નહીં.
કોક ધોળું ધોળું પડ્યું તું. આ પાડ્યું હોય ને
હા નહીં કશું, હું નક્કી કરી આવ્યો. હેડો તમે હેડો, હેડો લે હેડો મોટિયા હેડો, હું શું નહીં તો કશું થવા દો. હેડો હું ભારી ગયા તમે તે નાઠા દોડી હેડ્યા હતા.
તમે અમને મહી નાખશો.
અરે નહીં મહિના નાખો તમે ત્યાં હેડો હેડો મને બતાવો.
ચલો ચલો જન પડ્યો.
અરે કશું નહીં ભાઈ મોટિયા, તમે બિયા ને હેડો હેડો. લે મોટિયારો ના બિયાવો લે, હું તમારા હારે શું તમે કશું નહીં થતું.
આ
એટલે મોટિયારો નક્કી તો કરો, પેલા રાજભા ના હોય જુઓ તો ખરા મોટિયારો. લે મોટિયારો પણ ઓમ, અલ્યા મોટિયારો આમ હેડો લે, જુઓ તો ખરા પેલા રાજભા. અલ્યા મોટિયારો જુઓ, આ જો રાજભા લ્યા. અલ્યા રાજભા લ્યા, મોટિયારો ઉપાડો લ્યા, પકડો લે મોટિયારો પકડો લ્યા, રાજભા યાર.
તમે શરત પર મેકલે હું કરાવ્યો હતો તમે શરત.
બરોબર, હું ઉપાડ લઉં.
લે મોટિયાળો હેડો, આપણા માતાના ધામે માતાનું નામ લ્યો તો કોક કશું તમારે બીક નહીં લાગે. મોટિયાળો ગભરા ગયા, હેડો. એ માં, તો મોટિયાળો ગભરાવો નહીં, રાજભા ગભરાવો નહીં, આપણી માં બેઠી છે. યાદ છે ને, માં બેઠી છે આપણી, રક્ષા કરશે. એ મોટિયાળો યાદ નહીં. મોટિયાળો તમે એક બાજુ જતા હું રાજભાન લઈ લઉં. એ માં, માતાજી માં, એ મોટિયાળો, એ માં, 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 તારા પારા સુધી લઈ જા માં, રક્ષા કરજે માં.
જતીવા,
હા રાજભા, તમે શું થઈ ગયેલું?
તમે કેમ અત્યારે
જે છે એ બરોબર છે. આપણા હેડો માતાજી, એ આપણા મંદિરે જઈને પછી માતાજી આગળ પારા બેસીને જે વાત તમને એ પર માતાજી બેસીને તમને વાત કરું.
અને આ મોટિયાણ કેમ લાયા? પણ હું તમને કહેત ખરા. હાડો તે માતાજીને પારે હું તો બે ધડકથી હરખથી આવું.
આ મારું 500 પાટણ, હા.